DNTV, a leading local news channel of Vadodara.
Ganesh ઉત્સવને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે દેશ સહિત વિદેશોમાં પણ, એટલે કે કેનેડામાં પણ ગણેશની સ્થાપનાને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ગણેશ ઉત્સવનો પ્રારંભ 7 સપ્ટેમ્બરના રોજ થનાર હોય સમગ્ર શહેરમાં ગણેશની સ્થાપના માટેનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભારતીય સંસ્કૃતિની ધરોહર સમા ગણેશ ઉત્સવ માત્ર દેશ પૂરતો જ સીમિત ન રહેતા વિદેશમાં, એટલે કે કેનેડામાં પણ શ્રીજીની સ્થાપના થશે. સાથે જ ગણેશ ઉત્સવનો થનગનાટ કેનેડામાં પણ જોવા મળી રહ્યો છે, જેના ભાગરૂપે શનિવાર અને 7મી સપ્ટેમ્બર ગજાનંદ ગણપતિ બાપાના સ્થાપનાની તૈયારીઓ કેનેડામાં પણ પૂરજોશથી ચાલી રહી છે. કેનેડામાં પણ ચાલુ વર્ષે આપણી સંસ્કૃતિના પ્રચાર પ્રસાર માટે મારા વિઘ્નહર્તા ગણેશજી મારે આંગણેના ટાઇટલ હેઠળ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. Media partner Daily News India અને ઇનામ સ્પોન્સર રવિ પટેલના સહયોગથી સુગ્નેશ પટેલ દ્વારા આયોજિત સ્પર્ધા માટે પણ લોકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને કેનેડાના ખૂણે ખૂણેથી સભ્ય જોડાઈ રહ્યા છે. સ્પર્ધામાં ભાગ લેનાર દરેક સભ્યના ગણેશજીને મીડિયા પાર્ટનર ડેલી ન્યૂઝ ઇન્ડિયાના માલિક શ્રી જીતુભાઈ જોબનપુત્રા દ્વારા સમાચારમાં લેવાની તૈયારી સાથે સહકાર મળ્યો છે, જેથી કેનેડાના કોઈ પણ શહેર કે રાજ્યમાંથી ભાગ લેવા ઈચ્છતા દરેક ભાવિક ભક્તોને સુગ્નેશ પટેલ, જેમનો વોટ્સએપ નંબર 4379670062, પોતાના આગળ સ્થાપના કરેલ ગણપતિના ડેકોરેશન અથવા આરતીના મોબાઈલથી લેવામાં આવેલ બે વિડીયો તથા સ્પર્ધામાં ભાગ લેનારનું નામ અને શહેરનું નામ મોકલી આપી તમે તમામ ભાગ લઈ શકો છો. આનંદ ચૌદશ પછી જેનો વિડીયો શ્રેષ્ઠ હશે તેને ટ્રોફી અર્પણ કરીને સન્માનિત કરવામાં આવશે.